Sandwich ભૂલાવી દે તેવું બ્રેડનો ઉપયોગ કર્યા વગર આજે હું તમારી સાથે બાળકોના લંચ બોક્સમાં કે સાંજના નાસ્તામાં આપી શકાય તેવો નવો નાસ્તો લઈને આવી છું. આ નાસ્તો એટલો હેલ્ધી છે કે નાનાઓ તો શું, મોટાઓ પણ અઠવાડિયામાં 4 વાર માંગશે અને તમારું ટિફિન બોક્સ બાળકોનું એ ખાલી થઈને જ આવશે. તો ચાલો આ જોઈ લઈએ, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ ચીઝી આ નાસ્તો આપણે કઈ રીતે બનાવીશું. તો સૌથી પહેલાં અહીંયા 2 કપ જેટલા તાજા વટાણા લઈ લીધા છે. આ વટાણા આપણે કાચા જ લેવાના છે. સાથે આપણે એક મુઠ્ઠી ભરીને કોથમીર નાખીશું અને ડાળી શેકી નાખીશું. 2 મોળા મરચાં અને 3 તીખા મરચાં નાખીશું. તમારું બાળક જે પ્રમાણે તીખાશ ખાતું હોય એ પ્રમાણે નાખવાનું. હવે પાણી નાખ્યા વગર જ આપણે આ રીતની આની પેસ્ટ બનાવી લેશું. તો જોઈ શકો છો, પેસ્ટ થીક છે. હવે આ પેસ્ટમાં બાઇન્ડિંગ આપવા માટે આપણે 1 કપ જેટલો સોજી નાખીશું. અહીં આપણે સોજીનો એમનેમ જ ઉપયોગ કર્યો છે, અહીં પીસવાની પણ આપણે જરૂરિયાત નથી. સોજીની જગ્યાએ તમે રવાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું આપણે મિક્સ હર્બ્સ નાખીશું. મિક્સ હર્બ્સ ન હોય તો તમે પીઝા સિઝનિંગ પણ નાખી શકો છો. સાથે તમે ચીલી ફ્લેક્સ પણ જો તીખાશ ખાતા હો તો નાખી શકો છો. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો અહીં આ મિશ્રણ થોડુંક થીક લાગી રહ્યું છે એટલે આપણે થોડું થોડું કરીને પાણી નાખીશું, એક ભેગું નહીં નાખીએ. હવે થોડું થોડું કરીને પાણી નાખ્યું છે તો અડધા કપ જેટલી પાણીની જરૂરિયાત પડી છે. હવે આમાં આપણે સોજીનો ઉપયોગ કર્યો છે એટલે આને આપણે 10 મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. અત્યારે આ રીતનું મિશ્રણ આપણું તૈયાર થયું છે. હવે જ્યાં સુધી સોજી રેસ્ટ લેશે ત્યાં સુધી આપણે એક ચોપર લઈ લેવાનું છે. અહીં મેં 3 કલરના બેલ પેપર્સ લીધા છે. તમે ફક્ત ગ્રીન કલરનું શિમલા મરચું પણ વાપરી શકો છો. તો અડધો અડધો નંગનું નાની સાઇઝનું લીધું છે. ત્યારબાદ આની અંદર આપણે 2 નાની સાઇઝની ડુંગળી નાખીશું. તો તમે અહીંયા કોબી, ગાજર કે બીન્સનો પણ ઉપયોગ કરી શકો છો. જે શાકભાજી તમારા બાળકો ન ખાતા હોય એને તમે સ્ટફિંગમાં નાખશો અને ખબર પણ નહીં પડે કે એ ક્યાં ખવાઈ ગયા છે. હવે આ બધી વસ્તુને આપણે ઝીણું ઝીણું ચોપ કરી લઈશું. તો અહીં આપણે ચોપરની અંદર જ આને ઝીણું સમારી લીધું છે. મારી પાસે અત્યારે ગ્રીલર અને સેન્ડવિચ મેકર છે, તો હું બધા મિશ્રણને એકસાથે જ પાથરી દેવાની છું. પણ જો તમે વારાફરતી બનાવતા હો તો અત્યારે તમારે મીઠું એડ ના કરવાનું, નહીંતર શાકભાજી પાણી મૂકી દેશે. તો 1 ટીસ્પૂન જેટલું આપણે મિક્સ હર્બ્સ નાખ્યું છે. ત્યારબાદ આપણે મીઠું નાખીશું. જો તમે મીઠું નાખી દીધા બાદ અને અડધો કલાક જેટલો રેસ્ટ મળી જશે તો પાણી મૂકી દેશે ને, જે ખાતી વખતે સારું નથી લાગતું. તો જો એકસાથે જ બનાવવાના હો ત્યારે જ તમારે મીઠું નાખવાનું, નહીંતર એક એક સેન્ડવિચ જેટલું તમારે આની અંદર મીઠું નાખવાનું. ત્યારબાદ હવે આની અંદર તીખાશ માટે મેં 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ નાખ્યા છે. અગેન તમારું બાળક જે પ્રમાણે તીખાશ ખાતું હોય એ પ્રમાણે તમારે અહીંયા ઉપયોગમાં લેવું. સાથે હું થોડુંક મોઝરેલા ચીઝ નાખી રહી છું. તમે અહીંયા જે નોર્મલી ચીઝ ક્યુબ આવે છે એને પણ ગ્રેટ કરીને નાખી શકો છો. ચીઝની પસંદગી તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ કરી શકો છો. હવે બધી વસ્તુને મિક્સ કરી લેશું. આ જે શાકભાજીવાળું મિશ્રણ છે એ એટલું ટેસ્ટી લાગે છે કે આને તમે કાચું કાચું પણ ખાઈ શકો છો. આ ફિલિંગ એટલું સ્વાદિષ્ટ બને છે એટલે બાળકોને ખૂબ જ ભાવશે અને સાથે એમના શરીરમાં કાચા શાકભાજી પણ જશે અને એના હેલ્ધી બેનિફિટ્સ પણ એમને મળશે. તો અહીં બધી વસ્તુને આપણે મિક્સ કરી દીધું છે.
હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. હવે અહીંયા સોજી પણ આપણે રેસ્ટ લઈ લીધી છે. તો હવે આ સમયે આની અંદર આપણે ઈનોનો સેચેટ નાખી દઈશું. તો એક આખો ઈનાનો સેચેટ નાખી દેવાનો છે. બ્લુ કલરનો વાપર્યો છે, તમે એની જગ્યાએ ખાવાનો સોડા પણ નાખી શકો છો. આ સમયે આનામાં આપણે પાણી નથી નાખવાનું, આ મિશ્રણ આટલું જ થીક રાખવાનું છે. જો જરૂરિયાત લાગે તો 1થી 2 ચમચી જેટલું જ નાખવાનું, કારણ કે જેટલું મિશ્રણ ઢીલું હશે તેટલું એને બનવામાં વાર લાગે છે. હવે અહીંયા મેં આ રીતનું ગ્રીલર લઈ લીધું છે, જેને આપણે બટર કે તેલથી ગ્રીસ કરી લેવાનું છે. ત્યારબાદ આની અંદર જે સોજીવાળું મિશ્રણ છે એને પાથરી દઈશું. તો બહુ નહીં પાથરી, આની સાઇઝનું જ પાથરી દઈશું અને ઇવનલી પાથરી લેવાનું છે. અને ત્યારબાદ જે આપણે વેજીટેબલ્સવાળું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું એને આપણે આની અંદર નાખીશું. તો આવી રીતે એકવાર સ્પ્રેડ કરી લેવાનું, પછી જો જરૂરિયાત લાગે તો જ નાખવાનું. તો હવે આપણે શાકભાજીવાળું મિશ્રણ નાખીશું ને અંદરની તરફથી આપણે નાખતા જઈશું અને પૂરું નથી ભરવાનું. હવે આને કવર કરવા માટે ફરી પાછું આપણે સોજીનું મિશ્રણ નાખી દઈશું. એટલે આ રીતનું આપણું લેયરિંગવાળું આ સેન્ડવિચ તૈયાર થશે. તો કવર થાય એટલું જ આપણે મિશ્રણ નાખીને એને આવી રીતે ફેલાવતા જવાનું છે. અહીં આપણે બધી બાજુથી બધી સાઈડ કવર કરી લીધી છે. હવે આપણે જે સામેની સાઈડ છે એનામાં આપણે બટર કે તેલથી એને ગ્રીસ કરી લઈશું, જેથી એ તળિયે ચોંટી ન જાય. તો ગ્રીસ કરવું ખૂબ જ જરૂરી છે. થોડુંક સરખું એવું લગાવજો, જેથી એને ઉખેડતી વખતે, ડીમોલ્ડ કરતી વખતે વાંધો ના આવે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે ને એના ઉપર આપણે 10 મિનિટ સુધી આને પકવીશું. તો ઉલટ પુલટ કરીને બંને સાઈડ ક્રિસ્પી થાય અને બરોબર પાકી જાય ત્યાં સુધી પકવવાનું છે. જો આ બધું મિશ્રણ તૈયાર હોય તો આ સેન્ડવિચ ફક્ત 10 મિનિટમાં બની જાય છે. તો તમે જોઈ શકો છો કે બંને સાઈડથી આપણું સરસ શેકાઈ ગયું છે અને ઉપરથી ક્રિસ્પી બની ગઈ છે. તો હવે આને આપણે કાઢી લેશું. અહીં તમે આનો ક્રંચ સાંભળી શકો છો, કેટલી ઉપરથી ક્રિસ્પી તૈયાર થઈ છે અને આ ટેસ્ટી એટલી છે કે નો બ્રેડ સેન્ડવિચ આપણી તૈયાર થઈ જાય છે. વટાણાની જગ્યાએ તમે અહીં ગાજરનો પણ ઉપયોગ કરી શકો છો. તો છે ને એકદમ હેલ્ધી અને યમી રેસિપી. તો ફ્રેન્ડ્સ, તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા સિટીથી જોવો છો કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. આજની રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતો. ચલો, બાય, ટેક કેર.